ગુવાહાટીમાં Advantage Assam two point O સમિટનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન. આસામને ગણાવ્યું સાઉથ ઇસ્ટ એશિયાનું ગેટવે. કહ્યું, ડબલ એન્જિનની સરકારના કારણે આસામની ઇકોનોમી થઈ ડબલ. ભારતના વિકાસમાં આસામના યોગદાનમાં સતત વધારો. Advantage Assam two point O સમિટમાં ઉદ્યોગપતિનો જમાવડો. ગૌતમ અદાણી, મુકેશ અંબાણી ઉપરાંત વેદાંતા ગ્રુપે આસામમાં પચાસ પચાસ હજાર કરોડના રોકાણની કરી જાહેરાત. ઉદ્યોગપતિ મુકેશ અંબાણીએ કહ્યું, એઆઈ સેક્ટર પર રહેશે ફોકસ. દિલ્હી વિધાનસભામાં કેગનો રિપોર્ટ રજૂ. શરાબ નીતિના કારણે શરાબ માફિયા પેદા થયા હોવાનો ઉલ્લેખ. શરાબ નીતિ માટે ઉપરાજ્યપાલની નોંધી લેવાઈ મંજૂર. વિધાનસભામાં હોબાળો કરતા વિરોધ પક્ષના નેતા આતિશી સહિત આમ આદમી પાર્ટીના બાર ધારાસભ્યો સસ્પેન્ડ. ગુજરાત વિધાનસભાના સત્રમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યોએ કર્યો હોબાળો. આદિજાતિના વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ અંગેનો પરિપત્ર રદ કરવા માંગ. ભાજપ નેતા નરેશ પટેલે વિપક્ષના આરોપોને ગણાવ્યા પાયાવિહોણા. સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થશે બોર્ડની પરીક્ષા. શિક્ષણ વિભાગે તૈયારીને આપ્યો આખરી ઓપ. અંદાજે સોળ લાખ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. અમદાવાદની સાબરમતી જેલમાં પરીક્ષા આપનાર કેદીઓ માટે ખાસ વ્યવસ્થા. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી ચાર દિવસ યલો એલર્ટની આગાહી. બે દિવસ બાદ મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સુધીનો થશે વધારો. મોટાભાગના શહેરોમાં પાંત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન. અને સપાટ શરૂઆત બાદ હાલ ભારતીય શેરબજારમાં ગ્રીન ઝોનમાં કારોબાર. ભારતની સોનાની આયાત વીસ વર્ષના તળિયે પહોંચી. ફેબ્રુઆરીમાં ભારતનું ગોલ્ડ ઇમ્પોર્ટ પંદર મેટ્રિક ટન રહ્યું.